હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ dhoran 9 vigyan vibhag Aના એક વાક્યમાં જે હોય છે પ્રશ્નો, એના આન્સર આપણે આજે જોઈશું. તો મિત્રો, વિડીયોને પૂરું જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો, જે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો વિડીયો. dhoran 9 science gala assignment vibhag 1 ના, એટલે વિભાગ એ ના એક વાક્યના પ્રશ્નોનો ઉત્તર આપણે આજે જોવાના છે. તો મિત્રો, વિડીયોને પૂરો જો. વિડીયો ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને જો તમે આખી ગાલા એસાઇનમેન્ટના પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો મિત્રો, જે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તો જરૂરથી કોલ કરીને મિત્રો આ પીડીએફ મેળવો. હાઇડ્રોજન, મીઠું અને પેટ્રોલિયમ પદાર્થને આંતર આવરણીય આકર્ષણ બળને પ્રબળતા ચડતા ક્રમમાં ગોઠવો. તો ઉત્તર આવે છે મિત્રો હાઇડ્રોજન, એના પછી પેટ્રોલિયમ પદાર્થ અને પછી મીઠું. બીજું જોઈએ, ગલન પ્રક્રિયા એ ઉષ્માની દ્રષ્ટિએ કયા પ્રકારની પ્રક્રિયા છે? તો કે મિત્રો ઉષ્મા શોષક પ્રક્રિયા છે મિત્રો. પરીક્ષા માટે ઉપયોગી છે મિત્રો, ધ્યાન રાખજો અને મોઢે કરતા જજો. ફરીથી તમારા માટે બોલી દઉં, ગલન પ્રક્રિયા એ ઉષ્માની દ્રષ્ટિએ કયા પ્રકારની પ્રક્રિયા છે? તો કે ઉષ્મા શોષક છે. ત્યાર પછી ત્રીજું, કાર્બન ડાયોક્સાઇડના ઘન સ્વરૂપને શું કહે છે? તો કે સૂકો બરફ કહે છે. કાર્બન ડાયોક્સાઇડ જે ઘન સ્વરૂપ હોય એને મિત્રો સૂકો બરફ કહેવામાં આવે છે. પ્રસરણ એટલે શું? બે જુદા જુદા પ્રકારના દ્રવ્યોના કણોને એકબીજામાંથી આંતરમિશ્ર થવાની ઘટનાને પ્રસરણ કહે છે. બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોનું એકબીજાના આંતરમિશ્ર થવાની ઘટનાને પ્રસરણ કહે છે. બરફનું ગલન બિંદુ કેલ્વિન માપક્રમમાં જણાવો. તો કે 273 કેલ્વિન મિત્રો. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોની પીડીએફ મેળવવા માંગતા હોય, એટલે કે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો, જે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે મિત્રો માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. આટલે ઓછી કિંમતમાં તો મિત્રો કોઈ તમને પ્રોવાઈડ નથી કરતો. આપણી ચેનલ પ્રોવાઈડ કરે તો જરૂરથી મેળવો. અને જો તમે એ પીડીએફ ફ્રીમાં જોવા માંગતા હોય તો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો, કેમ કે આપણી ચેનલ પર એ વિડીયો બધા ફ્રીમાં તમને મળે છે. તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને વધારે માહિતી મળી રહે મિત્રો. ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરો. કઈ અંગિકા પાચક ઉત્સેચકો ધરાવે છે? તો લાઇસોઝોમ, લાઇસોઝોમ, લાઇબોય નહીં મિત્રો, લાઇસોઝોમ. બીજું, જો વનસ્પતિક કોષ હરિતકર્ણ હોત તો વનસ્પતિમાં કઈ ક્રિયા અટકી પડે? તો કે પ્રકાશ સંશ્લેષણ મિત્રો. Very simple.
કોષનો આકાર અને કદ શાને સંભવિત હોય છે? તો કે તેમના વિશિષ્ટ કાર્યને સંભવિત હોય છે. બેક્ટેરિયા, ફૂગ, રિયો, પર્ણ, અંડકોષ પૈકી કયા કોષમાં દિવાલનો અભાવ હોય છે? તો કે મિત્રો, ઉત્તર છે અંડકોષમાં. કયા વૈજ્ઞાનિકે કોષમાં રહેલા જીવંત દ્રવ્યોના જીવરસનું નામ આપ્યું છે? તો કે પર્કિન્જે મિત્રો. આ એક વૈજ્ઞાનિકનું નામ છે પર્કિન્જે મિત્રો. અને પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર કોલ કરો મિત્રો. ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એ નંબર પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની કિંમત માત્ર ને માત્ર 50 રૂપિયાથી પીડીએફની કિંમત, તો ફટાફટ એ મેળવો મિત્રો, જેથી તમને વાંચવામાં લખવામાં આસાની રહે. અને ફ્રીમાં જોવા માંગતા હોય તો ચેનલને ફટાફટ મિત્રો સબસ્ક્રાઇબ કરો, કેમ કે આપણી ચેનલ પર ફ્રીમાં તમને જોવા મળે છે બધું. 314 મીટર પરિઘવાળા વર્તુળ પથ પર હાવીન એક ચક્ર પૂરું કરે છે અને હાવીને કરેલું સ્થાનાંતર કેટલું હશે? તો કે શૂન્ય હશે મિત્રો. સ્થાનાંતર એને કરેલું છે તો એ શૂન્ય હશે, કેમ કે જ્યાંથી જાય છે એ વર્તુળ આકાર પર ફરીને એ જ જગ્યાએ પાછો આવી જાય છે. તે માટે મિત્રો, એનું સ્થાનાંતર તો શૂન્ય જ થશે. ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલો, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. વાહનોનું સ્પીડોમીટર કઈ ભૌતિક રાશિનું માપન દર્શાવે છે? કે ઝડપનું મિત્રો. વાહનોનું જે સ્પીડોમીટર છે એ કઈ ભૌતિક રાશિનું માપન દર્શાવે છે? તો મિત્રો, ઝડપનું. ગતિ કરતા પદાર્થોની સરેરાશ ઝડપ શૂન્ય હોઈ શકે? હા કે નામાં લખો. આવું લખી દીધું છે મિત્રો, હા કે નામાં તમારે જવાબ આપવાનો છે. તો કે ના. વેગ સદિશ રાશિ સમય ટી ના આલેખ અને સમય અક્ષ વડે ઘેરાતા બંધ ગાળાનું ક્ષેત્રફળ શું દર્શાવતું મૂલ્ય કે સ્થાનાંતર મૂલ્ય? નિયમિત વર્તુળાકાર ગતિ કરતો પદાર્થ પ્રવેગી ગતિ કરે છે કે નિયમિત વેગવાળી ગતિ કરે છે? તો કે પ્રવેગી ગતિ કરે છે મિત્રો. વેરી સિમ્પલ છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો તેના પર નવા આવ્યા હોય તો વિડીયો લાઈક પણ કરતા જાઓ મિત્રો, અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. પીડીએફ મેળવવા માટે નીચે આપેલ નંબર પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની કિંમત માત્ર ને માત્ર તો 50 રૂપિયા છે. આટલી તો કોઈ એસાઇનમેન્ટ વાળા આપતા નથી, આપણે આપીએ છીએ મિત્રો. તો જરૂરથી કોલ કરીને મિત્રો મેળવો. ટેબલ પર પડેલા પુસ્તકો પર કયા પ્રકારના બળો લાગતા હોય છે? સંતુલિત બળો કે અસંતુલિત બળો? તો કે સંતુલિત બળો લાગે છે મિત્રો. સંપર્ક સપાટી પદાર્થની ગતિને અવરોધતા બળને શું કહે છે? તો કે આન્સર છે ઘર્ષણ બળ કહે છે. ઘર્ષણ બળ, ઘર્ષણ બળ. ઓકે, પછી જોઈએ. કોઈ પદાર્થના જડત્વનું માપ શાના દ્વારા નક્કી કરી શકાય છે? તો કોઈ આન્સર છે મિત્રો, પદાર્થના દળ દ્વારા નક્કી કરી શકાય છે.
તો ચોથું, બળના આધારનો દાન આપો. મિત્રો, કોઈ પ્રિન્ટિંગ મિસ્ટેક છે આપણી, જોઈ લેજો તમે. એકમ જણાવો. તો કે આન્સર છે KGM S-1 અથવા NS. જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય છે તે અસરને શું કહે છે? તો કે બળ કહે છે મિત્રો. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, જેની કિંમત મિત્રો 50 રૂપિયા છે, તમે મેળવી શકો છો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરીને મિત્રો. તો જરૂરથી કોલ કરીને એ મેળવો અને કોઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો એ પણ જોઈ શકો છો. અને તમને કોઈ પણ ડાઉટ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવો. કમેન્ટ બોક્સ તમારા માટે છે, પબ્લિક અને વિદ્યાર્થીઓ માટે કમેન્ટ બોક્સ હોય છે. કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ વિડીયોની રિક્વાયરમેન્ટ હોય તો નીચે જણાવો, તમારો વિડીયો બનીને રેડી થઈ જશે 2 થી 3 દિવસમાં તો તમારી કોમેન્ટ આવતા જ. એક જ જાતિની વનસ્પતિને વિવિધ વિસ્તારોમાં વિવિધ આબોહવામાં ઉગાડી શકાય છે, તે કયા પ્રકારનું લક્ષણ ગણાય છે? તો કે આન્સર છે વ્યાપાર અનુકૂળતાનું. કઈ કૃષિ પદ્ધતિમાં કોઈ માનવ સર્જન રસાયણનો ઉપયોગ કરવામાં આવતો નથી? તો કે સજીવ કૃષિમાં. મિશ્ર મત્સ્ય સંવર્ધન કઈ માછલી તળાવના મત્સ્ય વિસ્તારમાં પોતાનો ખોરાક લે છે? તો કે રોહુ. રોહુ છે એક મત્સ્ય સંવર્ધન છે, માછલી તળાવમાં મધ્ય વિસ્તારમાં પોતાનો ખોરાક લે છે. તો કે કઈ પદ્ધતિમાં સોયાબીન અને મકાઈ ખેતરમાં ચાસમાં ઉગાડવામાં આવે છે, એટલે કે હરોળમાં મિત્રો, એક લાઈનમાં ઉગાડવામાં આવે છે? તો કે આંતરપાક ઉછેરમાં મિત્રો. પાકની જાતોમાં ઈચ્છિત લક્ષણો શાના દ્વારા ઉમેરી શકાય છે? તો કે સંકરણ દ્વારા. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તમારા મિત્રોને આ વિડીયો શેર કરો અને આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એના પર કોલ કરીને તમે મેળવી શકો, જેની કિંમત માત્ર ને માત્ર 50 રૂપિયા છે. તમે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે, એથી તમે આ મેળવી શકો છો.